નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે તમિલ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના જાણીતા અભિનેતા દિલ્હી ગણેશનું નિધન થઈ ગયું છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો અભિનેતા લાંબા સમયથી બીમાર હતા, ત્યારબાદ તેમને 9 નવેમ્બરના રોજ 80 વર્ષની વયે આ દુનિયાને છોડી દીધી હતી. વધુ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે તેમના પુત્ર મહાદેવે તેમના મૃત્યુની પુષ્ટિ કરી હશે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે દિલ્હી ગણેશે પોતાના ફિલ્મ કેરિયરમાં 400થી વધુ ફિલ્મોમાં કામ કર્યું હતું અને ઇન્સ્ટાગ્રામ સ્ટોરી પર પોસ્ટ કરતા દિલ્હી ગણેશના ત્યારે પુત્ર મહાદેવે લખ્યું કે અમને જણાવતા ખૂબ જ દુઃખ થાય છે કે અમારા પિતા દિલ્હી ગણેશનું 9 નવેમ્બરની રાત્રે લગભગ 11 વાગે ત્યારે નિધન થયું છે. કમલ હસનની ઇન્ડિયન ત્યારે ટૂની ત્યારે દિલ્હી ગણેશની છેલ્લી ફિલ્મ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.